તો નેપાળમાં ચાલી રહેલા ભયંકર તોફાન અને અરાજકતાની સ્થિતિમાં Bhavnagar ના નારી ગામના ચાલીસથી વધુ શ્રદ્ધાળુઓ ફસાયા. શ્રદ્ધાળુઓ તીર્થયાત્રા માટે નેપાળ ગયા હતા, પરંતુ તોફાન અને વિરોધ પ્રદર્શનોના કારણે તેઓ મુશ્કેલીમાં મુકાયા. સ્થાનિક કોર્પોરેટર ઉપેન્દ્રસિંહ ગોહિલે ફસાયેલા લોકોના ખબર અંતર પૂછી તરત સ્થાનિક ધારાસભ્ય જીતુ વાઘાણીને જાણ કરી. ધારાસભ્ય વાઘાણીએ ફોન દ્વારા શ્રદ્ધાળુઓ સાથે વાત કરી તેમને સુરક્ષિત સ્થળે રહેવા સૂચના આપી અને હિંમત રાખવા જણાવ્યું. તેમણે મુખ્યમંત્રીને આ અંગે માહિતી આપી અને ભારત સરકારને જાણ કરી, જેથી ફસાયેલા લોકોને જલ્દી આફતમાંથી બહાર કાઢવામાં આવે.